પતિના આડા સંબંધથી કંટાળી પત્ની 181 અભયમ ટીમની મદદ માંગી. મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના એક ગામની 38 વર્ષીય મહિલાએ 181 મહિલા હેલ્પલાઇન પર ફોન કરી જણાવ્યું કે પતિને એક સ્ત્રી સાથે આડા સંબંધ હોવાથી મને માનસિક તથા શારીરિક ત્રાસ આપે છે, આથી મદદની જરૂર છે. ડ્યુટી પર હાજર મહીસાગર 181 ટીમ ઘટના સ્થળે પહોંચી મહિલાનું કાઉન્સેલિંગ કર્યું તો જાણવા મળ્યું કે તેમના પતિને ઘણા વર્ષોથી એક સ્ત્રી સાથે આડા સંબંધ છે, આથી ઘરમાં કમાઈને કશું આપતા નથી અને મારઝૂડ કરે છે તથા ખરાબ ગાળો બોલી હેરાનગતિ કરે છે અને મને પિયરમાં જતી રહે તેવી ધમકી આપે છે અને હું ખૂબ જ બીમાર થઈ ગઈ હતી તો હોસ્પિટલમાં દાખલ હતી તો મારા પતિ મારી ખબર કાઢવા પણ આવતા ન હતા અને પેલી સ્ત્રી સાથે વાતો કર્યા કરતા હતા અને હું તે સ્ત્રી સાથે વાત નહીં કરવાની એમ કહું તો મારી સાથે મારઝૂડ કરતા હતા. તો 181 ટીમે મહિલાના પતિ સાથે વાતચીત કરી સમજાવ્યું કે આ ઉંમરે આવું બધું શોભે નહીં અને જે સ્ત્રી સાથે જે આડા સંબંધ હોય તે છોડી દેવા અને ફોનથી પણ વાતચીત કરવી નહીં અને પોતાની પત્નીની સાર સંભાળ રાખવા જણાવ્યું અને ઘરમાં કરિયાણું લાવવું અને બીજી કોઈ સ્ત્રીની વાતોમાં આવવું નહીં. આ વાતથી મહિલાના પતિ સંમત થયા અને ભૂલ સ્વીકારી તથા હવેથી પેલી સ્ત્રી સાથે આડા સંબંધ નહીં રાખું તેમ જણાવતા હતા અને પત્નીને પરેશાન નહીં કરું તેમ કહેતા હતા. આથી મહિલાને કાયદાકીય માહિતી આપી હતી અને મહિલાએ 181 ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો. Reporter Asif Lunawada, City Gold News, Mahisagar.